જુપીટર ફાઉન્ડેશન દ્વારા આદિપુર મધ્યે પ્રભુદર્શન હોલ ખાતે તહેવારોની મોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક ચેરિટી પ્રોગ્રામ હતું. આ કાર્યક્રમ દરમિયાન આવી રહેલા તહેવારોના ગીતો ઉપર હાઉઝીની રમત લય અંતાણી દ્વારા રમાડવામાં આવી હતી. આ રમત દરમિયાન કચ્છની જનતાનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે સાથે ભારત પાકિસ્તાન ક્રિકેટની પણ મોજ માણવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંદીપ વાસવાણી, સોનુ ટહેલિયાણી, કુમાર ગેવાણી, પ્રદીપભાઈ કુમાર રામચંદાણી, હરપ્રીતસિંહ ધનોતા, ગુરપ્રીતસિંહ ધનોતા, હાર્દિક, પૂજા ગાલાણી, સુધા સક્સેના, ખાવડા સ્વીટ, અવની રિઝવાની, બંસીધર રામચંદાની, અલકા સોની, મંજુ મિરવાની, નિશિકેશ મિશ્રાનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. સાથે સાથે જુપિટરની ટીમ દ્વારા મહા મહેનતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર, હું પ્રદીપસિંહ ભાનુશાલી, જુપિટર ફાઉન્ડેશનનો ફાઉન્ડર. અ, આજે જાણ કરતાં મને બહુ ખુશી થઈ રહી છે કે અમે એક ચેરિટી ફંક્શન આજ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ રવિવારે પ્રભુદર્શન સ્થળે અમે આદિપુરમાં રાખેલું હતું, જે બહુ સારું અને સક્સેસ ગયું છે. દાતાઓના સહયોગથી આ ચેરિટી પ્રોગ્રામ અમે કર્યું હતું અને બહુ સારું એવું રિસ્પોન્સ રહ્યું દાતાઓનું. એના સાથે હું જણાવીશ કે જુપિટર ફાઉન્ડેશને આ વર્ષે પાંચસો ને સોળ મેડિકલ કેમ્પ, આઈ કેમ્પ પૂરા કર્યા છે અને ઘણા બધા કાર્યો અમે કરતા રહીએ છીએ. વૃક્ષારોપણ, નારી સશક્તિકરણ અને એન્વાયરમેન્ટ, એજ્યુકેશન, ફૂડ ડોનેશન, એ બધા કામ અમે કરતા રહીએ છીએ. બસ તમારું આશીર્વાદ રહેશે તો હજી પણ સારા એવા કામ અમે કરતા રહેશું. અને આજે દાતાઓનો સહયોગ બહુ સારું મળ્યું, પ્લસ ગાંધીધામ આદિપુરની જે જનતા છે એનું બહુ જ ને બહુ જ સારું એવું સહયોગ રહ્યું, જેમને આ કાર્યમાં બઢી ચડીને બહુ સારું એવું ભાગ લીધું. Thank you so much. હું બધી જનતાનો આભાર વ્યક્ત કરું છું કે આવી રીતે સપોર્ટ કરતા રહેજો તો અમે સમાજના સારા કામ કરી શકીએ. Thank you so much.